ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે પીપળાના પાન પર રામનું નામ લખો, દુશ્મનનો બધો અહંકાર દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને કહી દઉં કે તમે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ. હું આશા રાખું છું કે તમે અને તમારા પરિવાર સ્વસ્થ હશો. આજ આજ ઈચ્છા સાથે આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો, વર્ષ બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે અને ચૈત્ર નવરાત્રિના કોઈપણ દિવસે તમારે પીપળાના પાન પર રામ લખીને ખૂબ જ નાનો ઉપાય કરવાનો છે. સમજો કે તમારા બધા દુશ્મનો, તમારા વિરોધીઓ ગમે તે હોય જે તમને બધી બાજુથી પરેશાન કરી રહ્યા છે, હવે નવરાત્રિમાં આ નાનો ઉપાય કરવાથી તે દુશ્મનો દુશ્મનનો ઘમંડ દૂર થઈ જશે અને દુશ્મનોના કષ્ટ કાર્યો પણ હવે પણ તરત જ દૂર થઈ જશે. તો જુઓ, આજનો વિડીયો ખાસ કરીને એવા લોકો માટે છે જેમને પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ તકલીફ પડી છે. જુઓ, આપણે નવરાત્રિ દરમિયાન જગત જનની મા જગદંબાની પૂજા કરીએ છીએ અને તેના સંબંધિત ઉપાયો કરીએ છીએ તેથી કરીએ છીએ તેની સાથે ચાલો તમને જણાવીએ, નવરાત્રિમાં સંકટ મોચન હનુમાનજીની પૂજા કરવાથી અને તેના તેમનાથી સંબંધિત કેટલાક ઉપાયો કરવાથી જીવનની સૌથી મોટામાં મોટી મુશ્કેલીઓ પણ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. સાથે તમારા દુશ્મનો અને તમારા વિરોધીઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. લાખ પ્રયાસ કરવા છતાં પણ તમારા દુશ્મનો તમને સહેજ પણ નુકસાન પહોંચાડી શકશે નહીં, જો તમે નવરાત્રિમાં આ નાનો ઉપાય કરો છો. મિત્રો, આજનો સમય કળિયુગનો સમય છે અને કળિયુગના એકમાત્ર દેવતા જે પોતાના ભક્તોના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરે છે તે સંકટ મોચન હનુમાનજી પોતે છે.
અને જો તમે નવરાત્રિમાં સંકટ મોચન હનુમાનજીની પૂજા કરો છો અને જો તમે નવરાત્રિમાં કોઈ પણ દિવસે તેના સંબંધિત આ નાનો ઉપાય કરો છો તો સમજો કે તમારા દુશ્મનો, તમારા વિરોધીઓ તેઓ તમને કોઈ પણ રીતે મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ કરશે નહીં. એકવાર પ્રયત્ન કરી જુઓ, તેઓ તેઓ તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં. બીજી વાત, જો કોઈએ તમારા પર કાંઈ તંત્ર મંત્ર, કોઈ મેલી વિદ્યા, કોઈ કાળો જાદુ કર્યો હોય અથવા તેઓ તમારા પર તેવી કરવાનો તે કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય તો સમજો કે તે જાદુ તમારા સુધી પહોંચશે સુધી નહીં પહોંચે. અને જો તે તમારા સુધી પહોંચ્યો હોય તો નવ તો હોય તો નવરાત્રિમાં આ નાનો ઉપાય કરવાથી કોઈ પણ કાળો કે કાળો જાદુ તરત જ દૂર થઈ જશે. દોસ્તો મિત્રો, ઉપાય નાનો છે પણ તે ખૂબ જ દેવી ચમત્કારી છે, જેનો અર્થ એ છે કે ઉપાય કરવામાં ન તમારો વધુ સમય લાગશે અને ન તો તમારા વધારે પૈસા ખર્ચ થશે. અને સમજો કે જો તમે નવરાત્રિમાં ફક્ત એક જ વાર આ ઉપાય કરો છો તો તમે તેનો મહાન દેવી ચમત્કાર જાતે જોશો. તેથી નવરાત્રિના નવ દિવસ ખૂબ જ સાબિત દિવસો છે, જેનો અર્થ એ છે કે નવરાત્રિના દિવસોમાં નવ માતા રાણીઓ આપણા ઘરે આવે છે. તે ભક્તોના જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે નવરાત્રિ દરમિયાન જ્યારે પણ તમે સંકટ મોચન હનુમાનજીના ઉપાય કરો છો ત્યારે તમને મા દુર્ગાના અનંત અને વિશેષ આશીર્વાદ મળે છે. મા દુર્ગા તમારા પર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને તે તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. મિત્રો, દેવી દેવતાઓ પીપળાના પાન અને પીપળાના ઝાડમાં રહે છે. પીપળાના ઝાડમાં શ્રી હરિકૃષ્ણ અને મા લક્ષ્મીનો વાસ છે. આપણા પૂર્વજો પીપળાના ઝાડમાં રહે છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. નવરાત્રિ દરમિયાન પીપળાના પાનનો ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી સૌથી મોટી મુશ્કેલીઓ અને દુઃખ દૂર થઈ જાય છે. જેમાં તમારા અને તમારા શત્રુઓ સંપૂર્ણપણે હાર પામે છે અને ક્યારેય કાંઈ કરી શકે નહીં. જો તમે આ ઉપાય કરશો તો કાંઈ પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. મિત્રો, આ ઉપાય સ્ત્રીઓ અને પુરુષો બંને કરી શકે છે. આ ઉપાય તમે નવરાત્રિના કોઈ પણ દિવસે કરી શકો છો. તમારે કયા દિવસે કરવો? મિત્રો દિવસો મિત્રો દિવસ દિવસ જોવાની જરૂર નથી. આ ઉપાય તમે ગમે તે દિવસે કરી શકો છો. જો રવિવાર નવરાત્રિ પર આવે છે અને તમે તે દિવસે આ ઉપાય કરી રહ્યા છો તો તમારે રવિવારે પીપળાનું પાન તોડવું નહીં.
તેના એક દિવસ પહેલાં પીપળાનું પાન તોડીને તમારે તે લાવવું જોઈએ અથવા તમે કોઈ પણ પડી ગયેલું પીપળાનું પાન લઈ શકો છો. તમારે ફક્ત એ ધ્યાનમાં રાખવું પડશે કે રવિવારે આપણે પીપળાના ઝાડ પરથી કોઈ પાંદડું તોડવાનું નથી. તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. તો તમારે પહેલાં પીપળાનું પાન લેવાનું છે અને તેને શુદ્ધ પાણીથી સાફ કરવું પડશે, જેથી જો પીપળાના પાન પર કોઈ ધૂળ કે ગંદકી લાગી હોય તો તેને દૂર કરવી જોઈએ. જો કંઈ હોય તો તો તેને કાઢી નાખો અને પછી થોડું ગંગાજળ છાંટો, એટલે કે તમારે આ પીપળાના પાન પર થોડુંક ગંગાજળ છાંટો અને પછી તમારે આ પીપળાના પાનને ઝડપ કાપડથી લૂછીને સંપૂર્ણ સૂકવીને સાફ કરવું પડશે. હવે તમારે થોડુંક સિંદૂર લેવું પડશે, કેસરી સિંદૂર, જે આપણે સંકટ મોચન હનુમાનજીને અર્પણ કરીએ છીએ. તમારે તે કેસરી સિંદૂર લેવું પડશે. આપણે તેને થોડુંક પાણી ઉમેરીને ભીનું કરી કરીશું અને આ સિંદૂરથી તમારે આ પીપળાના પાન પર ભગવાન રામનું નામ લખવાનું છે. તમે માચીસની દીવાસળી લઈ શકો છો, તમે તેનાથી લખી શકો છો. કોઈ પણ રીતે તમારે આ પીપળાના પાન પર ભગવાન રામનું નામ લખવાનું છે. નામ લખ્યા પછી તમારે ચમેલીના તેલ અથવા સરસવના તેલનો દીવો તૈયાર કરવો પડશે અને તમારે કોઈ પણ મીઠાઈ લેવી પડશે. મીઠાઈઓમાં અહીં તમે બુંદી પ્રસાદ લઈ શકો છો, તમે ચણાના લોટના લાડુ લઈ શકો છો અને જો તમે ઇમરતી લો છો તો વધુ સારું રહેશે. જુઓ, સંકટમોચન હનુમાનજીને ઇમરતીનો પ્રસાદ ખૂબ જ પ્રિય છે. હવે તમારે આ બધી વસ્તુઓ સંકટમોચન હનુમાનજીના મંદિરે લઈ જવાની છે. ત્યારબાદ સૌપ્રથમ તમારે સંકટમોચન હનુમાનજીની સામે દીવો પ્રગટાવવો પડશે. ભલે તમે ચમેલીના તેલનો દીવો તૈયાર કર્યો હોય કે સરસવના તેલનો, તમે પહેલાં દીવો પ્રગટાવો અને દીવો પ્રગટાવ્યા પછી તમારે સંકટમોચન હનુમાનજીને જે પીપળાનું પાન લીધું હતું તે અર્પણ કરવું પડશે અને તમે જે પણ પ્રસાદ લીધો હોય, ભલે તમે ચણાના લાડુ, બુંદીનો પ્રસાદ કે ઇમરતી લીધી હોય, તમે જે પણ લીધો હોય તે અર્પણ કરવો પડશે અને તમારે સંકટમોચન હનુમાનજીને પ્રાર્થના કરવી પડશે.
કે હે સંકટમોચન હનુમાનજી, જે વિશ્વનું કલ્યાણ કરે છે, જે મુશ્કેલીઓ દૂર કરે છે, મારા જીવનમાંથી દુશ્મનો અને શત્રુઓને દૂર કરો. દુશ્મન દ્વારા કરવામાં આવેલા બધા તંત્ર મંત્રોને દૂર કરો અને એવી કૃપા આપો કે દુશ્મન દ્વારા કરવામાં આવેલા બધા કાળા જાદુ અને મંત્ર દૂર થઈ જાય. આવી રીતે તમારે એકસો ને આઠ વાર પ્રાર્થના કરવી પડશે અને જય શ્રી રામ, જય શ્રી સીતારામ, જય શ્રી રામ, જય શ્રી સીતારામ, જય શ્રી રામ, જય શ્રી સીતારામનો જાપ કરવો પડશે. કારણ કે ભગવાન રામનું નામ સંકટ મોચન હનુમાનજીને સૌથી પ્રિય છે. તેથી તમે જયકારનો જાપ કરો કરશો તમે જયકારનો જાપ કરશો. જો તમે એકવાર હનુમાન ચાલીસા વાંચી શકો છો તો તમારે એકવાર હનુમાન ચાલીસા વાંચવી જોઈએ. જો એક કરતાં વધુ વાર નહીં તો તમારે તેને એકવાર વાંચવું જ જોઈએ. તમારે જયકારનો જાપ કરવો પડશે અને નવરાત્રિના કોઈ પણ દિવસે આ નાનો ઉપાય કરવો પડશે. સવારે કરો કે સાંજે કરો કે કોઈ પણ દિવસે, જેમ કે નવરાત્રિમાં અષ્ટમી અને નવમી તિથિઓ ખૂબ જ મોટી હોય છે, તમે તે દિવસે પણ આ ઉપાય કરી શકો છો. દુશ્મનોને દૂર કરવા માટે ચોક્કસપણે આ કરો અને તમારા વિરોધીઓ સંપૂર્ણપણે પરાજિત થશે. તો તમે આ ઉપાય નવ દિવસ અથવા બે ત્રણ વખત પણ કરી શકો છો. જો તમે એકાદ જો તમે એક કરતાં વધુ વાર ન કરી શકો તો તમારે આ ઉપાય એકવાર ચોક્કસ કરવો જોઈએ. તમે જોઈ શકો છો કે આ ઉપાય કરવાથી તમારા સામેના દુશ્મનો પણ હારશે. જે લોકો તમારા પર પાછળથી હુમલો કરે છે, જે લોકો તમારી પીઠ પાછળ કાળો જાદુ કરે છે તે દુશ્મનો પણ હાર પામશે. આ એક નાનો ઉપાય છે, તમારે તે કરવો જોઈએ. તે હવે વાત કરીએ કે ખૂબ જ નાના ઉપાય વિશે. તો હવે વાત કરીએ એક ખૂબ જ નાના ઉપાય વિશે. નવરાત્રી દરમિયાન તેને કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ ઉપાય તમે તમારા ઘરે જ કરી શકો છો, ક્યાંય જવાની જરૂર નથી. કોઈ પણ ઈચ્છા કે લાંબા સમયથી અધૂરી છે, પૂર્ણ થઈ જશે. નાની અથવા તમે પૈસાની ખૂબ ચિંતિત કરો ચિંતા કરો છો અથવા ઘરમાં કોઈ સંકટ છે, ઘણી મુશ્કેલીઓ અને રોગ હોય છે, તો તમારે તમારા ઘરના મંદિરમાં મા દુર્ગાને લાલ ફૂલ અર્પણ કરવું જોઈએ, જેમ જેમ ગુલાબ પણ લાલ હોય છે. અને દેશી ઘીનો દીવો લાલ વાટની પ્રગટાવીને અને દેશી ઘીનો દીવો લાલ વાટથી પ્રગટાવીને માતાની પૂજા કરવી. એ જો તમે નવરાત્રિમાં લાલ રંગ સંબંધિત આ ઉપાય કરો તો તમારા માતા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે, કારણ કે લાલ રંગ માતા દુર્ગાને ખૂબ જ પ્રિય છે. લાલ ફૂલ અને લાલ વાટનો વાટવાળો દીવો તમારી સૌથી મોટી ઈચ્છા પૂર્ણ કરે છે. આ ઉપાય તમે નવરાત્રિમાં ગમે ત્યારે કરી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.